નહેરુ યુવા કેન્દ્ર મહીસાગર અને માય ભારત મહીસાગર દ્વારા સડક સુરક્ષા જાગૃતતા અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. યુવા કાર્યક્રમ અને ખેલકૂદ મંત્રાલય, ભારત સરકારના માય ભારત મહીસાગર દ્વારા કડાણા તાલુકામાં દીવડા કોલોની, દીવડા બસ સ્ટોપ, વિવિધ જગ્યા અને બહારની ચોકડી સુધી 20 જેટલા યુવાનો અને જિલ્લા યુવા અધિકારી વિઠ્ઠલ ચોરમલે તથા કડાણા પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.બી. ગામેતી તથા કડાણા બ્લોક યુથ કોઓર્ડિનેટર જીગર ભોઈ તથા ગોધરાના પરેશભાઈ અને પોલીસ સ્ટાફ દ્વારા સડક સુરક્ષા જાગૃતતા અભિયાન અંતર્ગત ગુલાબનું ફૂલ આપીને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા જાગૃતતા કરવામાં આવી અને નાના અને મોટા વાહન ચાલકોને ટ્રાફિક નિયમન, માર્ગ સલામતી તેમજ સીટ બેલ્ટ બાંધીને અને હેલ્મેટ પહેરવા અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Navpravah Gujarat news, Nisha.
આજરોજ કડાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માય ભારત અભિયાન 2025ના ગ્રુપ સાથે કડાણા પોસ્ટે વિસ્તારમાં ટ્રાફિક જાગૃતિ અંતર્ગત રોડ સેફ્ટી અભિયાન યોજવામાં આવ્યું, જેમાં પોલીસ તથા માય ભારત અભિયાનના યુવા વિદ્યાર્થીઓ સાથે મળી વાહન ચાલકોને સીટ બેલ્ટ, હેલ્મેટ તથા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અંગેના જાગૃતતા લાવવા માટેની સૂચનો આપવામાં આવ્યા અને ટુ વ્હીલર વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા માટે ગુલાબના ફૂલ આપી એને સન્માન કરવામાં આવ્યું અને તમામ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અંગે સમજ કરવામાં આવી. હું HB Gameti, PI, Kadana police station, Mahisagar જિલ્લો.